નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગરના સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી હોલ ખાતે મીઠા ઉદ્યોગમાં તકો વિષય અંગે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું સાત ડિગ્રી છ ડિગ્રી સાડા છ ડિગ્રી યુ સી કે આને જો તમે છ સાડા છ સાત સુધી લઈ જાઓ તો ટુ લાઈક સી વોટર ઇન મીડિયમ સ્કેલ આ બહુ હોરીબલ છે સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી સીઈડી અને લઘુ ઉદ્યોગ ભારતીના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવેલા સેમિનારમાં વિષય નિષ્ણાતોએ માર્ગદર્શન આપ્યું હતું અને તમારું મેગ્નેશિયમ કોન્ટામિનેશન વધારે એટ દેટ પોઈન્ટ ઓફ ટાઈમ યુ આર સપોઝ ટુ ડિસ્ચાર્જ યોર મીટર સપોઝ એવ ડિસ્ચાર્જ બટ ડ્યુ ટુ એવી છે કે વચમાં ખાડા ખેડ રહી ગયા છે તમે જેને વચમાં ગળિયા રહી ગયા હોય અને ત્યાં યોર બ્રાઇડ મીટર ઇઝ લો અને વેન યુ આર ચાર્જિંગ યોર ફ્રેશ બ્રાઇન ઇટ આ સેમિનારમાં ઉદ્યોગ સાહસિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને માર્ગદર્શન મેળવ્યું હતું